પાટણ જીલ્લાના કુરેજાની મેન કેનાલમાં મહિલાએ ઝંપલાવ્યું. હારીજ પાટણ હાઈવે પર કુરેજાની મેઇન કેનાલમાં મહિલાએ ઝંપલાવ્યું. આજરોજ વહેલી સવારે મહિલાએ અગમ્ય કારણોસર કેનલમાં ઝંપલાવ્યું. તો ઘટનાની જાણ થતાં પરિવારજનો સહિત મોટી સંખ્યામાં સ્થાનિક લોકો ઘટના સ્થળે આવ્યા દોડી. સ્થાનિક લોકોની મદદથી મહિલાની શોધખોળ હાથ ધરવામાં આવી. 22 વર્ષીય મહિલા કુદેર ગામની નેહલ ગોહિલ હોવાનું મળી આવ્યું જાણવા. તો હારીજ પોલીસ સ્ટેશને ઘટના સ્થળે પહોંચી આ મામલે વધુ તપાસ હાથ ધરી.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.